નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઘનશ્યામભાઈ પટેલ.
ઘનશ્યામભાઈ, આપણે અહીંયા શાના માટે પહેલા તો આવેલા છીએ એની વિગત આપો. તમે શાના માટે આવેલા છો?
કૌશિકભાઈ, આ આપણે નારદીપુર ગામ છે, તાલુકો કલોલ અને ગાંધીનગર જિલ્લો છે. અને અમે લોકો, હું અને કમલેશ મારો ફ્રેન્ડ છે, અમે અત્યારે સ્પેશિયલી અમેરિકાથી આ જે અત્યારે સદાવ્રતના બિલ્ડિંગમાં આપણે ઊભા છીએ એના ઓપનિંગ માટે આવેલા છીએ.
કમલેશભાઈ વિશે શું જણાવવા માંગશો સાહેબ? એમના બાયોગ્રાફી વિશે માહિતી આપો.
આ કમલેશભાઈ, એમનું નામ પૂરું નામ છે કમલેશભાઈ રસિકલાલ જોઈતારામ પટેલ, નારદીપુર ગામ, લાલદાવાસ. અને છેલ્લા 25 વર્ષ 27 વર્ષથી અમેરિકામાં સેટલ થયેલા છે. બે ભાઈઓ છે, અશ્વિનભાઈ અને કમલેશભાઈ. અને એમનો આખો પરિવાર અમેરિકાની અંદર તથા નારદીપુર ગામની અંદર અને ઇન્ડિયાની અંદર ઘણી બધી સેવાકીય કાર્યોમાં જોડાયેલા છે. તમે ખાલી કમલેશભાઈનું બેકગ્રાઉન્ડ આપું તો 27 વર્ષથી અમેરિકાની અંદર રહી અથાગ મહેનત કરી, બંને ભાઈઓએ જોરદાર મહેનત કરી અને ભગવાનની દયાથી સારા એવા સેટલ થયા છે. અહીંયા આવ્યા પછી એ પછી અહીંયા આવીને પણ ઘણી એવી સેવા કાર્યો કરી રહ્યા છે.
આ કઈ સંસ્થા દ્વારા પણ આયોજન કરવામાં આવે છે એની વિગત આપો.
આ જે સંસ્થા એમની પોતાની છે, હ્યુમન વેલ વિશર ટ્રસ્ટ, એમની પોતાની બંને પરિવારની સંસ્થા છે. બંને ભાઈઓ ભેગા મળી અને ઘણી એવી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે.
ઘનશ્યામભાઈ, કોણ કોણ પરિવારમાં કમલેશભાઈના છે અને એમના નામને જણાવો છો?
કમલેશભાઈના પરિવારમાં આપણે જોઈએ તો કમલેશભાઈના વાઈફ છે જમનિકાબેન, એમની ડોટર છે કીર્તિ, પૂજા, પછી એમનો સન ઓહંગ, નિકી એમની બીજી ડોટર છે. પછી એમના બ્રધર છે, ભાઈનું નામ છે અશ્વિનભાઈ, જિગીશા એની વાઈફનું નામ છે અને એના બે છોકરાઓ છે મહેક અને પવન.
ઘનશ્યામભાઈ, કમલેશભાઈ ખાસ તો કઈ કઈ સંસ્થાઓ જોડે ધાર્મિક અને સામાજિક રીતે સંકળાયેલા છે એની વિગત આપો.
કૌશિકભાઈ, હું તમને વાત કરું તો અમેરિકાથી લઈ અને ઇન્ડિયા સુધીની જેટલી મને ખબર છે એટલી, કદાચ એનાથી ઘણી બધી સંસ્થાઓમાં જોડાયેલા હશે, પણ અમેરિકાથી વાત કરું તો શિકાગોની અંદર કૈવલધામ બનાવેલું છે, એમાં બહુ મોટો એમનો ફાળો છે. જે અવિચળદાસજી મહારાજ છે, બાપજી છે, એ એમના ધર્મગુરુ છે. અને એ પછી વાત કરું તો અમારું ન્યૂ જર્સીનું ઉમિયાધામ ટેમ્પલ છે, મેકનનું ઉમિયાધામ ટેમ્પલ છે, કંટકીનું ઉમિયાધામ ટેમ્પલ છે, ટેનિસીનું ઉમિયાધામ ટેમ્પલ છે. આ બધા જ મંદિરોની અંદર હિન્દુ ધર્મની સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે આવા મંદિરોના નિર્માણમાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. એ પછી વાત કરીએ તો અમારા ગામની, તો અમારા ગામનું અમે કાળી ચૌદસનો પ્રોગ્રામ જેમ અહીં નારદીપુરની અંદર ઇન્ડિયાની અંદર આખા એરિયામાં અમારું ગામ વખણાય કાળી ચૌદસના ગરબા તરીકે, એ જ રીતે અમે દર દિવાળીએ હવે કાળી ચૌદસના ગરબા ત્યાં કરીએ છીએ અને નારદીપુર ગામના જે ભાઈઓ તથા બહેનો હોય બધાને આમંત્રિત કરી અને વર્ષમાં એક વખત સ્નેહ મિલન કરીએ, જેનાથી આપણી સંસ્કૃતિનું આપણા બાળકોને આપણે પાસ કરી શકીએ. એ પછી વાત કરીએ તો મોટી સંસ્થાઓમાં વાત કરીએ તો હું જાણું છું ત્યાં સુધી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ એના બી ટ્રસ્ટી છે. એ પછી બીજી વાત કરીએ તો સરદાર ધામ જે અમદાવાદની અંદર છે એના બી ટ્રસ્ટી છે. એ પછી ઇન્ડિયાની અંદર વાત કરીએ અહીંયા નારદીપુરની અંદર, તો નારદીપુરની અંદર અનેક સંસ્થાઓ જેવું કે આ મેડિકલ આપણું રિજિયનલ મેડિકલ સેન્ટર છે અહીંયા, જે દવાખાનું કહેવાય સરકારી દવાખાનું એ, એના પછી નારદીપુરના બધા જ મંદિરો જે હમણાં જ રિસેન્ટલી રિનોવેશન થયા છે બધા જ મંદિરોમાં એમનો સિંહ ફાળો છે. આ બાજુ તમે નજીકમાં જુઓ તો એ સતકેવલનું મંદિર છે, એના પણ ટ્રસ્ટી છે અને બીજું સારસા મંદિરના પણ ટ્રસ્ટી છે. એ પછી નારદીપુરની અંદર અત્યારે છેલ્લા 2 વર્ષથી જે કામ ચાલી રહ્યું છે રામજી મંદિરનું, બહુ મોટો પ્રોજેક્ટ છે, તમે કદાચ ગામમાં જશો તો તમને જોવા મળશે. એ રામજી મંદિરના પ્રોજેક્ટમાં પણ એમનો બહુ મહત્ત્વની ભૂમિકા છે. તો આ રીતે દાન સેવાની સાથે સાથે આપણી હિન્દુ સંસ્કૃતિ જળવાય અને એના સંસ્કારો, આપણી જે રીતિ રિવાજો, કલ્ચરલ આપણું જે સિસ્ટમ છે એ આપણા નેક્સ્ટ જનરેશનની અંદર પાસ થાય એના માટે પણ બહુ મોટો ફાળો છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ જયંતિલાલ મફતલાલ.
શું જણાવવા માંગશો સાહેબ, કમલેશભાઈ દ્વારા આયોજન થાય છે?
હું એક ગર્વ સાથે કહેવા માગું છું કે અમારા નારદીપુર ગામના લાલદાવાસના પનોતા પુત્ર, જેને મારા શબ્દોમાં હું ભામાશા કહી શકું એવા પટેલ કમલેશભાઈ રસિકભાઈ જોતારામ, એમનું સહપરિવાર એટલે એમના ભાઈ અશ્વિનભાઈ રસિકભાઈ જોતારામ, એ તમામ પરિવારે નારદીપુર ગામમાં અનહદ કે જેની આપણે ગણતરી પણ ના કરી શકીએ એવી સેવાઓ આપેલી છે. તેમાં પહેલાં હું તમને કહીશ કે નારદીપુરના ગોચરની જમીનમાં ખાડા ટેકરા પુષ્કળ હતા અને એનું લેવલિંગ કરીને અને એમાં લગભગ 2 ક્રિકેટ મેચો એકી સાથે રમે એવું મોટું ગ્રાઉન્ડ બનાવી આપ્યું છે. એમને નારદીપુર ગામના લગભગ 3થી 4 પ્રવેશ દ્વારે પોતાના પિતાશ્રીના નામના ગેટ અર્પણ કરેલા છે ગામને. એ સિવાય દવાખાનાનો ગેટ, પોલીસ ચોકીનો ગેટ એ પણ એમને સેવા આપેલી છે. આ સેવાની પ્રવૃત્તિ એમના લોહીમાં વણેલી છે. એમના પિતાશ્રી પટેલ રસિકભાઈ જોતારામ મારા લગભગ મિત્ર જેવા હતા. અમે ભાઈઓ થઈએ પણ સતો મિત્ર જેવા હતા. અમે જોડે કાયમ બેસતા. એ તો કમલેશભાઈ તો હવે થોડા સમય પહેલાં જ સેવા 15-20 વર્ષથી જ કરી. એ પહેલાં રસિકભાઈએ મને ખબર છે એ પ્રમાણે જ્યારે ઉનાળાની ધગધગતી ગરમી હોય અને ગરીબનો બાળકો અને બહેનો ઉઘાડા પગે ફરતી હોય તો એમને એમના પગરખો બૂટ ચંપલ લાવી આપેલો છે ફ્રી ઓફમાં. એ સિવાય સોનિક મેડિકલમાં મારી રૂબરૂમાં મેં જોયેલું છે કે એમને કહેલું એ મુકેશભાઈને કે કોઈ પણ ગરીબ માણસ આવે તો દવા એને ફ્રી આપવાની, પૈસા મારી જોડે તારે માગી લેવાના. આવી અનહદ એમને સેવાઓ કરેલી છે અને એમના લોહીના ગુણો એમના સપૂતોમાં આવેલા છે. એ સિવાય કમલેશભાઈ અને અશ્વિનભાઈ એ બે ભાઈઓની જોડી, ધરમવીરની જોડી, જેમને નારદીપુરમાં તાત્કાલિક શૌચાલયો બનાવવાનું પણ ચાલુ કરેલ છે. એ સિવાય કમલેશભાઈ અમારા નારદીપુરમાં રઘુરામ સેવા ટ્રસ્ટ સંચાલિત એક કૈવલ જ્ઞાન મંદિર છે અને એના ટ્રસ્ટી છે હાલ ચાલુ. અને એ મંદિરમાં જ્યારે પણ પૈસાની જરૂર પડી છે, જ્યારે યુવાનોએ કહ્યું કે કમલેશભાઈ આપણે આ પાટિયાની વાડ કરવી છે, આપણે આ લેવલિંગ કરવું છે, આપણે આ, કમલેશભાઈએ તરત જ કહી દીધેલો છે, ઓર્ડર આપેલો છે, તમારે કરી નાખવાનું, પૈસા લઈ લેવાના. આવી અનહદ સેવા એમને નારદીપુર ગામમાં આપેલી છે. એ સિવાય એમની ઘણી પ્રવૃત્તિઓ સેવાકીય છે એ મારા ગામના બીજા ભાઈઓ તમને જણાવશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નટુભાઈ સતીદાસ પટેલ.
નટુભાઈ, કમલેશભાઈની આ પ્રવૃત્તિઓ સમાજ અને ગામ માટે કેવી રીતે ઉપયોગી નીવડે છે?
કમલેશભાઈની અને અશ્વિનભાઈની ઉપયોગી કરીએ છીએ. દિવાળી કોઈ મોટો તહેવાર અવસર આવે ને એ દિવસે કોઈ માણસને ખબર ના પડે અને એના ખાટલા હેઠળ જઈને કીક મૂકી આવવાની, 2000 2500ની લઈને બધી સામગ્રી આપી દેવાની એને, એટલે દિવાળી શાંતિથી અવસરે કરી શકે. અને દવાખાનામાં કોઈ બીની જરૂર હોય, કોઈ ગરીબ ઊંઘી ગયો હોય શિયાળામાં તો ધૂસા પણ જઈને ઉઢાડી આવી છીએ અશ્વિનભાઈ ને કમલેશભાઈ બંને.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ પહેલાજભાઈ પટેલ.
વિષ્ણુભાઈ, મૂંગા પશુ પ્રાણીઓ માટે અને પંખીઓ માટે કેવી સગવડ છે કમલેશભાઈ દ્વારા?
આજે કમલેશભાઈએ એક પંખીઘર બનાવ્યું છે અમારા નારદીપુરમાં અને પશુઓ માટે ઘાસચારો અને પાણીની વ્યવસ્થા કરેલી છે. એમને પરિવારનું સારું સરસ કરેલું છે બધું ને અમારા ભાઈ જ થાય. બરાબર.
શું નિર્માણ કરેલું છે પશુ પંખીઓ માટે સાહેબ?
પંખીઓ માટે
પંખી.
પંખીઘર બનાવેલું છે. નવા પશુઓ માટે પાણીની વ્યવસ્થા કરેલી છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ અલ્પેશ કુમાર ઘનશ્યામભાઈ.
અલ્પેશભાઈ, ભોજન માટે શું વ્યવસ્થા નારદીપુર ખાતે કમલેશભાઈ પરિવાર દ્વારા કરવામાં આવે?
કમલેશભાઈના પરિવાર તરફથી છેલ્લા 14થી 15 વર્ષથી ગામમાં ટિફિન સેવા અને આજુબાજુના 7થી 10 ગામડામાં ટિફિન સેવા ચાલી રહી છે. તેમાં જે જરૂરિયાતમંદ એવા કે જેના છોકરાઓ રાખતા ના હોય, પછી જે વડીલ ચાલી ના શકતા હોય, એ બધાને ઘરે જઈને અમે ટિફિન સેવા પૂરી પાડીએ છીએ.
કેટલા ટિફિન આશરે થતા હશે દિવસ દરમિયાન?
400થી 500 ટિફિન આપણે રોજ આપીએ છીએ.
કેટલા સમય આપી રહ્યા છે?
છેલ્લા 14થી 15 વર્ષ.
બંને સમયના ભોજનની વ્યવસ્થા?
હા, બંને સમયના ભોજનની વ્યવસ્થા કરી.
ભોજનમાં ખાસ તો શું શું આયોજન કરવામાં આવે છે, કેવા કેવા પકવાન પણ હોય છે, એની પણ વિગત આપો.
તેમાં અમે દર અઠવાડિયે ફ્રૂટ, મીઠાઈ, અલગ અલગ પકવાન અમે આપીએ છીએ અને ટિફિનમાં સુંદર સુરુચિ ભોજન, દાળ ભાત, શાક, રોટલી, સલાડ, એ રીતનું અમે ભોજન પૂરું પાડીએ છીએ.
કયા કયા ગામમાં જાય છે આ ભોજન વ્યવસ્થા?
નારદીપુર, સરઢવ, રૂપાલ, કોઠા, નારોલા, વડુ, પલિયડ, ગોલથરા, ભાદોલ, મુખાસણ, ડીંગુચા, આજુબાજુના 10-15 ગામડામાં ટિફિન સેવા ચાલુ છે.
સદાવ્રતનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે શું જણાવવા માંગશો?
સદાવતના આયોજનમાં કમલેશભાઈનો પરિવાર છેલ્લા 8એક મહિના પહેલાં એમના અંદરથી વિચાર આવ્યો કે મારે જરૂરિયાતમંદો માટે હજી પણ સેવા વધારવી છે, એટલે એમના મગજમાં જે વિચાર આવી અને એમને સદાવતનો કોન્સેપ્ટ અમારા આગળ લાવીને કે મારા 6 મહિનામાં પૂરો કરવો છે, એટલે અમે આજથી 6 મહિના પહેલાં આ કોન્સેપ્ટ ચાલુ કરી અને 6 મહિના પહેલાં 6 મહિનામાં પૂરો કર્યો.
કેટલા માણસો અહીંયા જમી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે?
અહીંયા રોજના 1000 માણસ જમી શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.
શું શું આયોજન કરવામાં આવશે સદાવ્રતમાં?
સદાવતમાં આપણા આધુનિક કિચન બનાવેલું છે, તેમાં સંપૂર્ણ આધુનિક છે. પછી એસી હોલ આખો 100થી 150 માણસ એકસાથે જમી શકે એ રીતનો એસી હોલ બનાવેલો છે અને તેમાં સુંદર બેઠક વ્યવસ્થા કરેલી છે.
આ સેવા નિઃશુલ્ક કરવામાં આવી રહી છે અલ્પેશભાઈ?
હા, આ સેવા નિઃશુલ્ક કરવામાં આવી રહી છે કે જે જરૂરિયાતમંદ હોય એવા માણસો અહીં રોજ આવી જમી શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર બેસાડીને જમાડવામાં આવશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ગોસ્વામી સતીશગીરી મહેન્દ્રગીરી.
આ સેવાકીય પ્રવૃત્તિમાં આપ શું કરો છો સાહેબ?
હું આ જે કમલેશભાઈના ટિફિન છે ને હું બનાવું છું જાતે, અને છેલ્લા 12-13 વર્ષથી અમે સતત બનાવીએ છીએ. અને આજુબાજુ ગામડામાં જે નિરાધાર હોય, ગરીબ હોય, વિકલાંગ હોય અને સંતાનોએ કાઢી મૂક્યા, કદાચ કોઈ ના ખવડાવતું હોય, એ બધાને ટિફિન પ્રોવાઈડ કરીએ છીએ અમે.
આશરે કેટલા ટિફિન જઈ રહ્યા છે?
આશરે 400થી 500 ટિફિન છે.
શું શું ટિફિન વ્યવસ્થામાં આયોજન કરવામાં આવે છે?
ટિફિનમાં દાળ, ભાત, શાક, રોટલી, સલાડ, કઠોળ, પછી વીકમાં બે વાર મીઠાઈ આપીએ છીએ અમે મીઠાઈ, પછી વીકમાં એકવાર ફ્રૂટ આપીએ છીએ. પછી દિવાળીમાં બી દરેક વ્યક્તિનો જે ટિફિન ચાલતા હોય બધાને 500 500 ગ્રામ મીઠાઈ આપીએ છીએ આપણે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ નીતિન પટેલ છે. હું નારદીપુર ગામનો છું અને હું કમલેશભાઈ મારા કાકા થાય, અંકલ થાય. અને છેલ્લા કેટલાય સમયથી ગામના વિકાસ માટે જે કહેવાય ને કે સહભાગ, સિંહ ફાળો કહેવાય, એ ગામના વિકાસ માટે હંમેશા સેવાકીય પ્રવૃત્તિ માટે એમની ઈચ્છા કે ગામનું ગમે તે થાય પણ ગામનું ડેવલપમેન્ટ થવું જોઈએ, એ ધ્યેય સાથે ગામમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ મારા અંકલ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવેલ છે.
કેવી પ્રોવાઈડ કરવામાં આવે છે?
મારા મત પ્રમાણે તો ગામના લોકોએ ઘણી બધી સેવાઓ કહી દીધી, પણ મારા જો અંડરમાં આવતી હોય કે જ્યારે પણ કમલેશ કાકાનો ફોન આવે કે જ્યારે પણ વાત થાય ત્યારે એમના મનમાં એક જ ધ્યેય હોય કે ભાઈ નીતિન, તારા ગામમાં હજુ કઈ સેવા બાકી રહી ગઈ છે? ત્યારે હું કેટલી બધી સેવાઓ એમને કહેતો હોય અને એ સેવાઓ તરત તેના મોઢામાંથી એક જ સવાલ હોય કે આ થઈ જવું જોઈએ. મારા અંડરમાં અત્યારે એવી ડિજિટલ લાઇબ્રેરી ગામમાં કે બાળકો શહેરની જેવી ડિજિટલ લાઇબ્રેરી ગામમાં લઈ શકે એ માટે તેમને ડિજિટલ લાઇબ્રેરી સર્વિસ આપી. બીજું કે નાના બાળકોના ગામમાં કોમ્પ્યુટરની વ્યવસ્થા ના હોય એ માટે એમનો એક જ ધ્યેય કે ભાઈ કોમ્પ્યુટર એક લેબ બનાવી, તો એક અત્યાધુનિક લેબ બનાવવામાં આવી જેમાં ઇન્ટરનેટની ફેસિલિટી, ગામના બાળકો અત્યારે આધુનિક જમાનામાં કઈ રીતે તેને આગળ વધવું એ ટાઈપની ડિજિટલ કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે, જે નાનામાં નાના બાળકો અહીંયા ફ્રીમાં કોમ્પ્યુટર એજ્યુકેશન લઈ રહ્યા છે. અને બીજી એક વાત કહું કે ગામમાં એવા લોકો કે ભાઈ શહેરમાં અમુક લોકોને એવું થતું હોય કે શહેરમાં આ ફેસિલિટી છે પણ ગામમાં નથી, એટલે અંકલે એ પણ ધ્યેય નક્કી કર્યો કે ગામમાં એક જીમ બનાવવામાં આવે. તે ગામના યુવાનો અત્યારે હાલ જીમનો પણ લાભ લઈ રહ્યા છે. એક મોટું જીમ પણ બનાવવામાં આવ્યું છે ગામમાં, જે ગામના યુવાનો અત્યારે હાલ જીમનો પણ લાભ લીધો છે અત્યારે.
ટોય.
નમસ્તે. નારદીપુર ગામમાં શ્રી કમલેશભાઈ પટેલ દ્વારા આરજે ડિજિટલ લેબ છેલ્લા 10 વર્ષથી ચાલી રહી છે. અહીંયા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક કમ્પ્યુટર શિક્ષણ આપવામાં આવે છે.
અહીંયા વિદ્યાર્થીઓ માટે રિનોવેશન બાદ હમણાં ખૂબ જ સરસ એસી હોલની સુવિધા કરવામાં આવી છે તથા વિદ્યાર્થીઓને નવા કમ્પ્યુટર્સ તેમજ સ્માર્ટ ટીવી પર ટીચિંગ આપવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને વાંચન પ્રત્યે રુચિ વધે તે માટે અહીંયા પુસ્તકોની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં બાળ વાર્તા સંગ્રહો, મહાભારત, ભગવદ્ ગીતા જેવા પુસ્તકો મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત નારદીપુર ગામ એ વર્ષો પૂર્વે કેવું હતું એ આજની પેઢી જાણી શકે તે માટે નારદીપુર ગામનો ઇતિહાસ એ પુસ્તક પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. ખરેખર કમલેશભાઈ પટેલ એ નારદીપુર ગામ માટે પનોતા પુત્ર છે. આજના કમ્પ્યુટર યુગમાં કોઈપણ વિદ્યાર્થી શિક્ષણ ક્ષેત્રે પાછળ ના રહી જાય તે માટે તેમણે આરજી ડિજિટલ લેબનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. હું માયા રાવળ નારદીપુર ગામના હૃદય સમાન એવા શ્રી કમલેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આઉટપોસ્ટમાં ફરજ બજાવીએ છીએ અને નારદીપુર આઉટપોસ્ટનું નવીન મકાન બનાવેલ છે, જે નવીન મકાનની કમ્પાઉન્ડ દિવાલ તથા આઉટપોસ્ટનો મેઇન ગેટ નારદીપુર ગામના અને હાલ યુએસએ રહેતા પટેલ કમલેશભાઈ રસિકભાઈ તરફથી દાન આપી બનાવડાવવામાં આવેલ છે. તેમજ અત્રેના આઉટપોસ્ટમાં કોમ્પ્યુટરની જરૂરિયાત હોય બે કોમ્પ્યુટરના સેટ પણ તેઓ તરફથી અમોને દાન તરીકે, દાતા તરીકે આપેલ છે. અને આ કમલેશભાઈ રસિકભાઈ નાઓ નારદીપુર ગામમાં પણ ઘણો એવો વિકાસ કરેલાનું અમે જાણેલ છે અને તેમને ગામમાં પણ મોટા મોટા મેન ગેટ બનાવેલ છે. અને આ જ રીતે કમલેશભાઈ રસિકભાઈ નાઓ ગામમાં બીજા વિકાસના અન્ય કામો કરે એવી અમારી અભ્યર્થના છે. અને કમલેશભાઈ રસિકભાઈ પટેલ નાઓએ અમોને જે મેન ગેટ, દિવાલ તથા કોમ્પ્યુટર દાન રૂપે આપેલ છે તેનો અમો નારદીપુર આઉટપોસ્ટના તથા પોલીસ ખાતા તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર સાહેબ, આપનું પૂરું નામ જણાવો પહેલા.
મારું નામ બાબુભાઈ સીતારામ પટેલ, નારદીપુર તાલુકો.
બાબુભાઈ, આજે શું જણાવવા માંગશો કમલેશભાઈ દ્વારા જે આયોજન થાય છે?
આજે અમારા ગામનું રળિયામણું દેખાવ અને ત્યાર પછી એક એક દ્વારા અમારા ગામના ઘણા વિકાસ કાર્યો થયા છે. એમાં સ્કૂલો તો હાઈ પાવરે થઈ ગઈ, વિકાસ થયો છે. એ રીતે આ મધ્યાહન ભોજન આપણા કમલેશભાઈ અને અશ્વિનભાઈ બંને સાથે રહીને એટલો વિકાસ કર્યો છે કે પહેલાં જેમ લાલજી મહારાજના ગોળા આપતા હતા અને એમને ફ્રી ખોરાક આપતા, ભોજન આપતા, એવી.
ગાંધીપુરના કમલેશભાઈ દ્વારા જે સેવા બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
સારામાં આવે છે.
ટેમો ટેમ આવે.
ટેમો ટાઈમ આવી જાય અને ગરમ હોય છે, ગરમા ગરમી આવી જાય, એટલે જમવામાં તો બહુ સારું છે.
ગરમ
અને એ મોકલાવે છે એ ભાઈનો ખૂબ આભાર માનું છું.
ઊંચા અવાજે.
એવો તમારો આભાર છે.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.